નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્રભરમાં ગઈકાલથી વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલીમાં વરસાદ નોંધાયો છે, તો ભાવનગર, મોરબી, જુનાગઢમાં પણ વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘાએ ધબધબાટી બોલાવી છે. ખંભાળિયામાં છ કલાકમાં સાડા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરમાં ચાર કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પચીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો છે. સુરતના કામરેજ, માંગરોળ, વલસાડ, કપરાડામાં મેઘમહેર થઈ છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદે ધબધબાટી બોલાવી છે. વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે કહ્યું કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. સત્તરથી બાવીસ જૂનના રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.